સોજીત્રા તાલુકાના મલાતજ ગામે કાંસના મુદ્દે વિવાદ ઉગ્ર બન્યો છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ગામમાં ઘણા વર્ષો જૂનો અંડરગ્રાઉન્ડ કાંસ હતો, જે તળાવના ઓવરફ્લો પાણીના નિકાલ માટે પૂરતો હતો. પરંતુ તાજેતરમાં એક પૂર્વ એન્જિનિયર અને હાલના પંચાયત સભ્ય સરકારને ગેરમાર્ગે દોરતા પોતાના હિત માટે જૂના કાંસનો ભાગ ખોદાવી નાખ્યો, જેના પરિણામે આશરે રૂપિયા 1.67 લાખનો ખર્ચ પંચાયતના ભંડોળમાંથી કરાયો છે. ગામજનો હવે આ રકમ જવાબદાર વ્યક્તિ પાસેથી વસૂલવાની માંગ કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે જો ખોટો ખોદકામ પૂરવામાં નહીં આવે અને ખર્ચ વસૂલ ન થાય તો તેઓ ઉપવાસ આંદોલન શરૂ કરશે. મલાતજ ગામ હવે આ મુદ્દે ચર્ચાનો માહોલ ગરમાયો છે.
હવે તમારી સમસ્યા શું છે અહીં?
અમારી સમસ્યા એવી છે કે અમારા ગામની અંદર લગભગ 35 વર્ષ પહેલાં અહીં આગળથી એક જૂનો કાંસ જે નીકળતો હતો, એ 35 વર્ષ કરતાં પણ પહેલાંથી નીકળેલો હશે, પણ 35 વર્ષ પહેલાં એની અંદર અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી અને પૂર્વ ભાગોળથી પશ્ચિમ ભાગોળ સુધી એને સંપૂર્ણ રીતે પૂરી દેવામાં આવેલો હતો. હવે ગામના એક અમારા જ વિસ્તારના, અમારા સમાજના કહીએ તો પણ ચાલે એવા એક વ્યક્તિ કે જેને ઈર્ષ્યાનો ભાવ છે, એમણે ઈર્ષ્યાના ભાવે સરકારી તંત્રનો દુરુપયોગ કરી સરકારી તંત્રને ગેરમાર્ગે દોરી એવી રજૂઆત કરી કે અમારા અહીંયા આગળના વિસ્તારમાંથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને પૂર્વ ભાગોળની અંદર જે વરસાદી પાણી ભરાય છે એ પાણીનો નિકાલ આ વિસ્તાર ખોદવાથી જ નિકાલ થશે, એવું ગેરમાર્ગે દોરતી રજૂઆત કરી કે ભાઈ આ જૂનો કાંસ છે એને ખુલ્લો કરવામાં આવે, એવી રજૂઆત કરનાર અમારા ગામના વતની શ્રી પ્રવીણભાઈ પરમાર કે જેમણે તંત્રને, સરકારી તંત્રને ગેરમાર્ગે દોરી અને આ જગ્યા ઉપર આ ખોદવાનું જે કામ કરવામાં આવ્યું તો આ લગભગ 3 માથા જેટલું ઊંડું ખોદાણ થયું છે. આગળનો 3 ફૂટ જેટલો ઊંડા અને ઊંચાઈવાળા બે મેદાન, શાળાની મેદાનની પૂર્વે ફરતું, પૂર્વે અને પશ્ચિમ દિશાએ સંરક્ષણ દિવાલો બની છે. એ કુદાડીને અહીંયા આગળ પાણી ક્યારે આપશે એ મને ખબર પડતી નથી, કારણ કે એ પોતે એન્જિનિયર સાહેબ રહી ચૂક્યા છે. એટલે એન્જિનિયરને કદાચ કોઈક એવી ટેકનોલોજી એમને ખબર હોય કે એ ટેકનોલોજીના આધારે પાણીને કૂદીને પણ આગળ આવી શકતું હોય એમની નજરથી, તો મને ખબર નહીં. પણ હું તો એ અહીંથી તમારા મીડિયાના માધ્યમથી જાહેર કરું છું કે જે વ્યક્તિ આવો દાવો કરતા હોય એ પોતે જો એન્જિનિયર સાહેબ છે તો એન્જિનિયર સાહેબને એટલી તો મગજમાં હશે જ કે આ પાણી અહીં સુધી પહોંચે. કદાચ હું ખોટો હોઉં કે આ કોટ કૂદીને પાણી ના આવે, પણ એમની પાસે કોઈ ટેકનોલોજી હોય તો એમને ખબર પડે. પરંતુ જો એ વ્યક્તિ આવું પ્રમાણપત્ર આપવા તૈયાર ના થાય અને એવો દાવો કરે કે આ જ જગ્યાથી પાણીનો નિકાલ આવી પરિસ્થિતિમાં થવાનો છે, ભાગોળે પાણી ભરાશે નહીં, તો એવા સંજોગોની અંદર જે દિવસે અહીં આગળ ભાગોળનું પાણી ભરેલું આવશે તો એ અત્યારે પંચાયતના સ્વભંડોળમાંથી એમણે ગમે તે રીતે એ પોતાની વગ વાપરીને જે અંદરથી ખર્ચો કરાયો છે એ 1,67,000ના ખર્ચની સામે હું જે દિવસે અહીંયા પાણી આવે તો 16,70,000ની 10 ગણી રકમ પંચાયતના સ્વભંડોળમાં ભરવા તૈયાર છું. અને એ વ્યક્તિ પણ પોતે પ્રમાણપત્ર રજૂ કરે કે અહીંયા પાણી ના આવે તો, સોરી, પાણી આવે નહીં, પાણી આવે તો મારે ભરવાના, પણ પાણી ના આવે તો એ પણ 16,70,000 પંચાયતના સ્વભંડોળના ખાતામાં જમા કરાવશે એવું મને લેખિતમાં સોગંદનામું રજૂ કરે.